અને ગુજસેલના પહેલા માળે મિટિંગ ચાલી રહી છે અને અત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અહીંયા પહોંચ્યા, અંજલિ રૂપાણી, અને તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે, તેમને સાંત્વના આપી રહ્યા છે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તે પણ અહીંયા પહોંચ્યા છે. બ્રિટિશ હાઈ કમિશન પણ અહીંયા પહોંચ્યા છે. તેમના ડેપ્યુટી હાઈ કમિશન છે બ્રિટિશના, તે પણ અહીંયા છે અને તેમની સાથે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુલાકાત કરી રહ્યા છે. કારણ એ છે કે આ વિમાન દુર્ઘટનાની અંદર તેમના 30 જેટલા નાગરિકો સવાર હતા અને એ તમામના મૃત્યુ થયા હોય એ પ્રકારેની માહિતી પણ સામે આવી હતી, જેને લઈ અને ગઈકાલ સાંજથી જ બ્રિટિશ હાઈ કમિશન અને બ્રિટનના ડેપ્યુટી હાઈ કમિશન એ પણ અહીંયા અમદાવાદ પહોંચ્યા હતા. તેમણે ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી, સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી અને ત્યારબાદ અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે અહીંયા મુલાકાત કરી રહ્યા છે. જેવી આ મુલાકાત પૂર્ણ થશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હી જવા માટે રવાના થશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત, અગાઉ જે એડિટર રોનક પટેલે જણાવ્યું કે આ તમામ લોકો જે મૃત્યુ પામ્યા છે, જે ઈજાગ્રસ્ત થયા છે, તેનું દુઃખ સ્વાભાવિકપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને હોય જ, પરંતુ સૌથી વધારે દુઃખ જો કોઈ બાબતનું હોય તો એ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધનનું દુઃખ થયું છે. કારણ કે સંઘથી લઈ, જનસંઘથી લઈ ભારતીય જનતા પાર્ટી સુધી બંનેએ સાથે જ કામ કર્યું હતું. પોતાના જીવનની પહેલી ચૂંટણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લડ્યા હતા રાજકોટથી અને એ ચૂંટણીમાં સારથી તરીકેની જવાબદારી વિજય રૂપાણીએ નિભાવી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી બન્યા નરેન્દ્ર મોદી, તેની અંદર પણ ઘણી જ મહેનત વિજય રૂપાણીએ કરી હતી. ત્યારબાદ વિજય રૂપાણી પણ અહીંયા મુખ્યમંત્રી બન્યા અને સાથે કામ કરવાનો મોકો પણ ફરી એક વખત બંનેને સાથે મળ્યો હતો. અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો, કેટલાક લોકો અહીંયા પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત તેમની થશે એ પ્રકારેની માહિતી હાલ સામે આવી રહી છે. તો અહીંયા આ ગુજસેલ છે કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સૌથી પહેલાં અમદાવાદ એરપોર્ટ આવ્યા હતા, ત્યારબાદ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. લગભગ લગભગ 20એક મિનિટ જેટલી મુલાકાત ત્યાં લઈ અને તમામે તમામ બાબતોની માહિતી તેમણે ત્યાંથી મેળવી હતી. ત્યારબાદ સીધા જ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં જે ઈજાગ્રસ્ત લોકો છે તેમની સાથે મુલાકાત કરી હતી. જે એક વ્યક્તિનો ચમત્કારિક બચાવ આ પ્લેન દુર્ઘટનાની અંદર થયો કે જે પ્લેનની અંદર સવાર હતો તેની સાથે પણ મુલાકાત લીધી હતી. 10થી 15 મિનિટ જેટલો સમય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ વિવિધ વોર્ડની અંદર ગયા હતા અને ત્યાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી પાસેથી તમામ માહિતી મેળવી હતી અને ત્યારબાદ સીધા અહીંયા ગુજસેલ ફરી એક વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. અહીંયા જે મુખ્યમંત્રીથી લઈ અને મંત્રીમંડળના સભ્યો છે, ગુજરાત સરકારના કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી પણ અહીંયા સાથે છે, સચિવ કક્ષાના અધિકારીઓ પણ સાથે છે. સાથે જ ગુજરાતના પોલીસ વડા, અમદાવાદના પોલીસ કમિશનર તેમની સાથે પણ મુલાકાત કરી. અગાઉ મેં કહ્યું એ પ્રમાણે British High Commission, British Deputy High Commission સાથે પણ મુલાકાત અહીંયા કરી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અને તેમના સંબંધીઓ અંજલિબેન રૂપાણી અને તેમની સાથે આવેલા તેમના સંબંધીઓ સાથે પણ પ્રધાનમંત્રીએ મુલાકાત કરી. કેટલાક લોકો અત્યારે હાલ થોડીવાર પહેલાં આપણે દ્રશ્યો જોયા હશે, એ લોકો પણ કોઈને કોઈના સ્વજન છે અને તે અહીંયા પહોંચ્યા છે. તેમની સાથે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુલાકાત કરશે, તેમને સાંત્વના પાઠવશે. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે પછીની જે કંઈ પ્રક્રિયા છે એ પ્રક્રિયા ઝડપથી થાય અને જે લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે તેમને પોતાના સ્વજનનો મૃતદેહ ઝડપથી મળી શકે એ માટેની પ્રક્રિયા ઝડપથી થાય એ માટે તેઓ સમીક્ષા બેઠક પણ કરશે અને તેની અંદર કેટલાક દિશા નિર્દેશો પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપશે. બાકી ટેકનિકલ સ્ટાફ જે છે, જે આ બાબતના નિષ્ણાંત છે, એવિએશન ઇન્ડસ્ટ્રીના નિષ્ણાંત છે, એવિએશન સિસ્ટમના નિષ્ણાંત છે, આવી કોઈ દુર્ઘટના બને તો એની તપાસ કરવા માટેના જે કંઈ નિષ્ણાંતો છે, પછી તે ભારત દેશના નિષ્ણાંત હોય કે વિદેશના નિષ્ણાંત હોય, તેમની સાથે પણ પ્રધાનમંત્રીએ મુલાકાત કરી છે.
જી હિરેન.